અમદાવાદમાં વરસાદ બંધ થયા બાદ પણ પાણી નથી ઓસર્યા. સીટીએમની અવનીસ સોસાયટીમાં વરસાદ બંધ થયા બાદ પણ પાણી એ અવનીસ સોસાયટીમાં પસાર થવું જે રીતે ભારે પડી રહ્યું છે. સોસાયટીના રસ્તા, ઘરોમાં ગટર અને વરસાદના પાણી ફરી વળ્યા છે. લોકોના ઘરનો સામાન પાણીના હિલોળા લેતો નજરે ચડ્યો હતો. વરસાદના પાણી વચ્ચે ગટરના પાણી ભરાતા લોકો બીમારીના ભરડામાં. અનેક રજૂઆત, પરંતુ કોર્પોરેશન દ્વારા કોઈ કાર્યવાહી હજુ સુધી કરાઈ નથી.
અમદાવાદના સીટીએમ વિસ્તારમાં અમે આવ્યા છીએ કે જ્યાં વરસાદ પડ્યાને ચોવીસ કલાકથી વધુનો સમય થયો, પરંતુ હજુ પણ અહીંની સોસાયટીઓ જળબંબાકાર સ્થિતિમાં છે. સીટીએમ ચાર રસ્તા પાસે આવેલી અવનીશ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં અમે આવ્યા છીએ અને અહીં જોઈ શકાય છે કે તમામ જે મકાનો છે, લગભગ સોથી વધુ મકાનો છે અને અહીં જે છે રહીશો છે તમામે તમામ જે છે પાણીમાં જોવા મળી રહ્યા છે. તેમના ઘરમાં પાણી છે, વરસાદનું પાણી તો છે જ, સાથે સાથે ગટરના પાણી પણ અહીં ઉભરાઈ રહ્યા છે અને પરિણામે લોકોની હાલત કફોડી બની છે. તમામ મકાનો જે છે પાણીમાં ગરકાવ છે, ઘરવખરીનો સામાન પણ પાણીમાં છે. લોકોને સવાર સાંજ ખાવા પીવાના પણ ફાફા પડી ગયા છે. ઘરમાં રહેવું કઈ રીતે તેવી તેમની વેદના છે, પરંતુ કોઈ પણ અધિકારી કે નેતાઓ તેમની વ્યથા સાંભળવા આવ્યા નથી તેવું તેમનું કહેવું છે. તેમની સાથે વાત કરીશું. બેન, કેટલી હાલાકી અને કેવી પરિસ્થિતિ?
ખૂબ જ ખરાબ પરિસ્થિતિ અવની સોસાયટીની છે. બાળકો સ્કૂલે પણ નથી જઈ શકતા, નોકરી ધંધાવાળા પણ ઘરે છે. અને એ કેટલા બાપુ છે જે કોર્પોરેટરના અધિકારી છે, એમને ફોન પચાસ ફોન કર્યા ત્યારે તો ફાઇટરિયા મૂક્યા હતા પહેલા વરસાદમાં, અત્યારે તો હજુ કોઈ આવ્યું જ નથી. ત્રણ દિવસથી હાલાકી ભોગવી રહ્યા છીએ.
કેવી પરિસ્થિતિ છે બેન?
સાતમ, આઠમ, નવમ, દસમ ને અગિયારસ ચાર ચાર દિવસ સુધી ઘરમાં પાણી પુષ્કળ ભરાયેલા છે. દરેક કે દરેક ઘરમાં એક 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 ખાટલા છે. બધાના ઘરોમાં દવાખાનામાં દાખલ બી કરેલા છે.
ગટરના પાણી, વરસાદના પાણી,
ગટરના પાણીનો નિકાલ થતો જ નથી ને કોઈ પણ કોઈ પણ વ્યક્તિ આવ્યું જ નથી અહીંયા આગળ આવ્યું.
આપનું શું કહેશો?
અમે અહીંયા ઓછામાં ઓછા પંચોતેર થી રહીએ છીએ અને પંચોતેર થી એક્યાસી માં દીનદયાળ ઉપાધ્યાય યોજના એ અમને બધી યોજના આપી હતું. અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે ઘરની સામે ગટરો છે, એ નખરું નરક ઉભરાઈ રહ્યું છે. તો વારંવાર ફરિયાદ મેં કરી છે અને આજ પાંચ વર્ષથી અમે ફરિયાદ જ કરતા રહ્યા છે.
કોઈ સાંભળવા વાળું કોઈ નથી.
તો નથી. આ હમણાં કોન્ટ્રાક્ટી આવે છે, કરાવું છું.
થશે, કરીશું.
અમે આ અવની સોસાયટીના પાણીના નિકાલ માટે એકત્રીસ પાંચ બાવીસ અને ત્રીસ એક ચોવીસના રોજ અરજીઓ ચાર ચાર અરજીઓ સિત્તેર વીસ દસ માટે આપી છે. જોડે જોડે એકસો દસ ટેક્સ બિલો બે વખત આપ્યા છે. એક વખત તો બાવીસની અરજીમાં એક કરોડ ને પંચ્યાસી લાખ લોન આપણે મંજૂર થઈ ચૂકેલા, એ બી એક સભાસદના અરજીના લીધે રદ થયેલા. ઓકે, અને ત્રીસ એક ચોવીસના રોજ અરજી કરી છે, એ એનો પણ હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી.
સમસ્યાનો ઉકેલ શું?
સમસ્યાનો ઉકેલ એ જ છે કે નવેસરથી ગટર લાઈન નાખે તો આ કાયમનો ઉપાય થઈ જાય ને આ તકલીફ અમારે ભોગવવી ના પડે.
કારણ કે આ બધી ગટર લાઈનો જે છે ચોકઅપ છે અને એના કારણે જ પાણી જતું નથી.
બિલકુલ, પ્રી મોન્સૂન કામગીરી જે ગટરને સાફ કરવામાં આવે છે, તમામ લાઈનો સાફ કરવામાં આવે છે, પરંતુ અહીં કશું જ નથી અને તમામ જે વ્યવસ્થા છે તે ખોરબે ચડી છે. હવે ગઈકાલે જે રીતે એટલે કે સોમવારે વરસાદ પડ્યો, તેને વરસાદ પડ્યાને ચોવીસ કલાક થયા છે, હજુ પણ આ સોસાયટીની અંદર પાણીમાં ગરકાવ છે, ગટરના પાણી પણ એ રીતે ઉભરી રહ્યા છે અને તમામ લોકો જે છે હેરાન પરેશાન છે. સાંભળનાર કોઈ નથી. વ્યથા, તેમની દુવિધા ક્યારે પૂર્ણ થશે, તેનું સોલ્યુશન ક્યારે આવશે, તેની ઉપર હાલ મોટો પ્રશ્નાર્થ છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.